તો Surendranagar જિલ્લામાં ચાલુ ચોમાસાની સીઝનમાં ભારે વરસાદના કારણે જિલ્લાના મુખ્ય ડેમો જેમાં નિભાણી, ધોળી ધજા, ત્રિવેણી ઠાગા, સબુરી સહિતના ડેમો 100% જળસપાટીએ ભરાઈ ગયા છે. વરસાદના પગલે ધોળીધજા ડેમ આ સિઝનમાં ત્રીજી વખત ઓવરફ્લો થયો છે, જ્યારે નિભાણી ડેમના 2 દરવાજા ખોલવામાં આવ્યા છે, જેથી વધારાના પાણીનો નિકાલ થઈ શકે. વરસાદ અને ડેમની ભરપૂર સ્થિતિના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, કારણ કે આ પાણી સિંચાઈ અને ખેતી માટે ફાયદાકારક સાબિત થશે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, ડેમો 100% ભરાયા છે, ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે, શું વિગત છે?
ખાસ કરીને Surendranagar જિલ્લામાં છેલ્લી 24 કલાકથી અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે, ત્યારે Surendranagar જિલ્લાના 5 ડેમોમાં નવા નીરની આવક થઈ છે અને 5 ડેમો છે તે ઓવરફ્લો થયા છે. ખાસ કરીને Surendranagar જિલ્લાનો નિંભાણી હોય, ધોળીધજા ડેમ હોય, ત્રિવેણી ઠાંગા હોય, સબુરી ડેમ હોય, આ તમામ ડેમો છે તે 100% પાણીથી ભરાઈ ચૂક્યા છે. વરસાદના પગલે આ ડેમો ઓવરફ્લો થતા શહેરીજનો અને ગ્રામ્ય વિસ્તારના લોકોમાં પણ હાલ ખુશીની લહેર છે તે દોડી ઉઠવા પામી છે. ત્યારે સુરેન્દ્રનગરના જે નીચાણવાળા વિસ્તારો છે તેને એલર્ટ મોડમાં મૂકવામાં આવ્યા છે અને વઢવાણ તાલુકાનો જે આજુબાજુના અને સૌરાષ્ટ્રભરમાં પીવાનું પાણી પૂરું પાડતો ધોળીધજા ડેમ છે તે પણ સિઝનમાં ત્રીજી વખત ઓવરફ્લો થયો છે. છેલ્લી 24 કલાકમાં Surendranagar જિલ્લાના 7 તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાતા હાલના તબક્કામાં જે નદી નાળા છે તેમાં પણ નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. ત્યારે આ નદી નાળા જેવા વિસ્તારો તેમજ જે નદીઓ છે ત્યાં ન જવા માટે તંત્ર છે તે સચન સૂચન આપી રહ્યું છે. અને હાલના તબક્કામાં જે 5 ડેમો ઓવરફ્લો થયા છે, ત્યારે ઉનાળામાં જે દર વર્ષે પાણીની સમસ્યા Surendranagar જિલ્લામાં સર્જાઈ રહી છે તેનો અંત આવવાની પરિસ્થિતિ હાલમાં દેખાઈ રહી છે. ત્યારે ગ્રામીણ વિસ્તારના લોકોમાં પણ હાલ ખુશીની લહેર દોડી ઉઠવા પામી છે.
જી, આભાર ફઝલ માહિતી આપવા માટે.